અમરેલીના સર્વાંગી વિકાસને લઈને સાંસદ ભરત સુતરીયા અને શહેરના વિકાસના પાયાના ઘડવૈયા દ્રષ્ટિવંત અને અનુભવી આયોજનકાર પીપી સોજીત્રા વચ્ચે ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. બેઠકમાં ટ્રાફિક સમસ્યા અને માળખાગત સુવિધાઓના કાયમી ઉકેલ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. રેલવે અંડરબ્રિજ બનશે ડબલ અને ઊંચું, અમરેલી ટ્રાફિક સમસ્યાઓને કાયમી ઉકેલ મળશે. બેઠકમાં રેલવે ટ્રેકને નીચે આવેલા અંડરબ્રિજને ડબલ અને ઊંચો બનાવવાના આયોજન પર ભાર મુકાયો હતો. ત્યારે અકસ્માત ઘટાડવા અને ગતિ વધારવા આયોજન અમરેલીના મહત્વના માર્ગો લીલિયા રોડ અને કેરિયા રોડ પર આવેલા જોખમી વળાંકો અને ઢાળને દૂર કરી રસ્તાઓ પહોળા કરવાની ચર્ચા થઈ હતી. પીપી સોજિત્રાની દ્રષ્ટિ મુજબ માર્ગોને આધુનિક બનાવવાથી ટ્રાફિક સુરક્ષા અને વાહન વ્યવહાર બંનેમાં સુધારો થશે. નવા આયોજન મુજબ હવે શહેરના મુખ્ય તમામ માર્ગો પર એસટી બસો સરળતાથી પસાર થઈ શકશે. આ નિર્ણય શહેરની રોજિંદી અવરજવર અને મુસાફરોની સુવિધા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. બેઠક દરમિયાન સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે અમરેલીના વિકાસ માટે લાંબા ગાળાની આયોજનબદ્ધ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેનો સીધો લાભ સામાન્ય નાગરિકને થશે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.